જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવશું સ્વાદિષ્ટ દાળ ફ્રાય. તેના માટે મેં એક વાટકી ચણાની દાળ અને અડધી વાટકી તુવેરની દાળને બરાબર ધોઈ લીધી છે. 4થી 5 વાર ધોઈ લેવાની છે તેને અને તેમાંથી પાણી નિતારી લેવાનું છે. ત્યારબાદ તેને એક કુકરમાં નાખી અને તેમાં 5થી 7 વિસલ થાય ત્યાં સુધી તેને કૂક કરવાની છે. તેમાં આપણે આ દાળ ડૂબે તેટલું પાણી લેવાનું છે. જો તમારે મારી આવી જ અવનવી વાનગીના વિડીયો જોવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. 5થી 7 વિસલ થઈ જાય ત્યારબાદ આપણે કુકરને ખોલી નાખવાનું છે અને ત્યારબાદ જુઓ, આવી રીતે દાળ બફાઈ જવી જોઈએ. એક રસ થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેવાની છે. ત્યારબાદ થોડા બારીક કાપેલા ટામેટાં, ડુંગળી, લીંબુ, આદુ મરચાં લસણની પેસ્ટ અને ખાંડ. ખાંડ ઓપ્શનલ છે. ત્યારબાદ વઘાર માટે તમાલપત્ર, તજ અને બાદિયા લેવાના છે અને ત્યારબાદ મસાલામાં નિમક, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને ગરમ મસાલો અને રાઈ અને જીરું. ત્યારબાદ આપણે એક કડાઈમાં દાળ કાઢી લઈએ અને ત્યારે તેમાં 4થી 5 વાર ઉફાણ આવે ત્યાં સુધી તેને ચડવા દેવાની છે. ચલો, હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો ત્યારબાદ તેમાં એક વઘારિયામાં થોડું અડધી ચમચી તેલ લઈ અને તેમાં અડધી ચમચી જીરું લઈ તેને થોડું સાંતળવા દેવાનું છે. પછી તેમાં તમાલપત્ર, તજ અને બાદિયા નાખી અને ત્યારબાદ તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખી અને તેને થોડું સંતળાવા દેવાનું છે. થોડી વાર સંતળાઈ જાય ત્યારબાદ જ તેમાં બધા મસાલા અને બધું એડ કરવાનું છે. આ વઘાર ધીમા તાપે આપણે ચડવા દઈશું. તે ચડી જાય ત્યારબાદ તેમાં ડુંગળી અને ટામેટાં નાખવાના છે અને તેને ત્યાં સુધી સાતળવાના છે કે જ્યાં સુધી તે થોડા લાલ કલરના ના થઈ જાય ત્યાં સુધી, એટલે તેની કચાશ નીકળી જશે. આમાં મેં એક નાની ડુંગળી અને એક નાનું ટામેટું ઝીણા કાપેલા લીધા છે અને 4-5 કળી લસણની લીધેલી છે અને અડધું લીલું મરચું લીધું છે અને થોડો આદુનો ટુકડો જે ખમણીને મેં નાખી દીધેલો છે. તે બધાની પેસ્ટ કરી લેવાની છે. ત્યારબાદ તે ચડી જાય એટલે તેમાં આપણે બધા મસાલા એડ કરીશું. તેમાં સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, થોડી ખાંડ ઓપ્શનલ છે. ત્યારબાદ તેને થોડું આપણે હલાવી લઈશું. ત્યારબાદ તેમાં અડધો લીંબુનો રસ એડ કરી અને આપણે તેને ચલાવી લઈશું. એટલે બધા મસાલા સરખી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને ચલાવવાનું છે અને એમાં થોડું જરૂર પૂરતું પાણી એડ કરીને થોડીવાર તેને ચડવા દઈશું, તેથી કરીને બધા મસાલા ચડી જાય. ત્યારબાદ તેમાં આપણે જે ઉકાળેલી દાળ હતી એ આપણે એમાં એડ કરીશું, એટલે સરખી રીતના બધા મસાલા તેમાં મિક્સ થઈ જાય. ત્યારબાદ તેને સરખી રીતે ચલાવી અને આપણે જે દાળ ઉકાળીએ છીએ તેમાં જ આ બધો મસાલો એડ કરી દેવાનો છે. જો આવી રીતે. આવી રીતે કરવાથી બધા મસાલાની સુગંધ અને સ્વાદ દાળમાં ભળી જાય છે. ત્યારબાદ તેને સરખી રીતે ઉકળવા દેવાની છે દાળને ધીમા તાપે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તેમાં મેં વચ્ચે જીરા રાઈસ મૂકેલા છે અને ત્યારબાદ ફરતી તેમાં દાળ ફ્રાય નાખી દેવાની છે. આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને ચોમાસામાં પણ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. મને આશા છે તમને મારી રેસીપી આ ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.